તો આધુનિક જમાનામાં અંધશ્રદ્ધા લોકોનો પીછો છોડતી નથી. લોકો ડોક્ટરે કરેલી દવાથી નહીં પરંતુ ભુવાએ કરેલી તાંત્રિક વિધિથી સાજો થયાનો વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો છે. અમદાવાદની પ્રખ્યાત સિવિલ હોસ્પિટલના ICU બેડ ઉપર દાખલ એક દર્દીની ભુવાએ તાંત્રિક વિધિ કરતા સાજો થયો હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દર્દીના પરિવારજનોનું એવું કહેવું છે કે વેન્ટિલેટર પર રહેલો દર્દી ડોક્ટરની દવાથી નહીં પરંતુ તેમના મુકેશ ભુવાજીથી કરેલી વિધિથી સાજો થયો છે. તો અમદાવાદની સિવિલ હોસ્પિટલની બેદરકારી છે કે પરિવારજનોની અંધશ્રદ્ધા આવા અનેક ઘટનાઓ સામે આવી છે. તો જેમાં વાત કરીએ અમદાવાદની તો સિવિલ હોસ્પિટલના ICU વોર્ડ સુધી ભુવો તાંત્રિક વિધિ કરવા પહોંચી જાય છે. જડબે સલાક સિક્યોરિટી વચ્ચે ભુવો અહીં સુધી કેવી રીતે પહોંચ્યો તે પણ એક સવાલ છે. તો દર્દીના પરિવારજનો કહે છે કે હવે ડોક્ટરો નહીં પણ ભુવા સાજા કરી રહ્યા છે. ભુવાજીએ પોતે પબ્લિસિટી સ્ટંટના નામે આવો ફેક વિડીયો બનાવ્યો છે.